જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. તો મનસુખભાઈ રાઠોડે હવે તો વિદેશમાં પણ ડંકો વગાડ્યો. અમેરિકાથી અશોકભાઈ પટેલે મનસુખ રાઠોડને ફોન કરીને કહ્યું કે મારે તમારો મિત્ર બનવું છે. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
જય માતાજી મનસુખ કાકા, કેમ છો?
મજામાં.
બસ ખાલી જ ફોન કર્યો તો કાલે હું તમારા બધા શું અમે બધા નવરા આવીએ ને એટલે તમારા વિડીયો જોતા હતા તે લાવ કાકાનું વાત કરીએ.
આપણે ક્યાંથી બોલો?
હા,
આપણે ક્યાંથી બોલો?
અમેરિકાથી બોલે છે.
અમેરિકાથી.
એ એ લાવ આપડે મનસુખ કાકા અંગાત આપડે દોસ્તી બનાવીએ, નવા ભાઈ બનાવીએ કીધું.
વાહ વાહ. શું નામ છે તમારું?
મને અશોક છે મનસુખ કાકા.
અશોક.
એ
હાજી હાજી. આપણે મૂળ વતન ભારતમાં?
કડી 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 કડી.
કડી.
હમ
હમ આપણે કઈ સમાજમાંથી?
મોટા બાર સમાજના છે.
કયા સમાજમાંથી?
મોટા બાર સમાજના.
મોટા બા સમાજ એટલે?
મોટો બાર એટલે આપડા ઉમિયા માતાનું મંદિર છે ને, મોટો બાર સમાજ કે છે.
હમ સારું.
અમારા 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 ગ્રુપમાં બધા તમારા વિડીયો જોઈ છે, બહુ મસ્ત મજા આવશે બધાને.
અમેરિકામાં?
એ
બરાબર બરાબર.
ચાલે છે ઘરના બધા તબિયત સારી ને?
બસ બધા બધાની સારી હો. એ તો આમાં આમાં હતું ઓલા તમારા વિદેશના આઉટ કન્ટ્રીના નંબર આવે ને એટલે ખબર પડે.
બસ ત્યારે. હમ
હમ કેમ કે આ તમારા વોટ્સઅપ કોલ આવે બધા.
હમ હા, અમારે તો બધાને વોટ્સઅપ કોલ જ આવે, કે પેલો લોકલ કોલ તો આવે જ નહીં.
હા. શું છે તબિયત પાણી?
બસ તબિયત પાણી અંકલ સારી છે. જો કચરા પોતું કરીએ છે સ્ટોર ની અંદર.
હા,
હમ મહેનત કરી તો મળવાનું છે, નહીં મહેનત કરીએ તો નહીં મળે.
બરાબર બરાબર. આપણે અહીંયા શું વ્યવસાય કરો છો?
મારે એક વેબ સ્ટોર નો બિઝનેસ છે.
શેનો?
વેબ સ્ટોર, વેબ સિગરેટ ને એવું બધું છે.
ઠીક ઠીક. હા, એટલે આપણે અહીંયા મતલબ ઓલી કરિયાણાની દુકાન હોય એવું પાનબેડીની.
એ પાનબીડી નું, હા બસ અમારે ઇલેક્ટ્રોનિક આવે બધી.
અહીંયા કણે
હમ ઇલેક્ટ્રોનિક સિગરેટ હોય.
એવું છે?
હમ
ઠીક ઠીક ઠીક.
જોવું છે તો બતાવો વિડીયો કોલમાં જો.
વિડીયો કોલમાં તો કેમ થાય? વિડીયો કોલમાં પણ તમારું રેકોર્ડિંગ ચાલુ છે એટલે બધું બગડશે. હાલો.
હા જો આવી.
બરાબર. હા હા, કપાઈ ગયો. હા, હવે આવ્યું.
ના.
હા, વિડીયો કોલમાં જોયું. હા.
આ બધી ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક સિગરેટો છે.
એ બધી જ ઇલેક્ટ્રિક.
ઓકે,
આમ કરીને પીવાની,
પછી નાખી દેવાની.
પછી નાખી દેવાની, બે દિવસ ચાલે.
એ એક સિગરેટનું શું છે આનું?
વીસ ડોલર.
વીસ ડોલર, મતલબ અહીંયાના કેટલા થાય?
એ જો ને અત્યારે હાલ તો ચોર્યાસી નો ભાવ ચાલે છે ને, અત્યારે તો એટી ફોર ચાલે છે, રાઈટ?
હા. હમ. હા, એમની અત્યારે અહીંયા કેટલા વાગ્યા છે આ અત્યારે આમાં?
અત્યારે વાગવામાં આવે સાડા દસ થવા આવે.
સાંજના?
ના, સવારના કાકા.
સવારના સાડા દસ.
યા, સવારના સાડા દસ છે.
અમારે અહીંયા સાંજના થયા.
હા, તમારે લોકોને રાત પડે ને અમારે સવાર પડે એવું હોય.
ઠીક ઠીક ઠીક.
હમ. તો ભાભીની બધાની તબિયત સારી ને?
બધાની તબિયત સારી હો.
બસ ત્યારે તબિયત સારી હોવી જોઈએ, બીજું કઈ ના જોઈએ.
ઓકે,
હમ.
બીજું નવીનમાં કયો?
કશું નહીં, જો આ કચરો વારીએ છે સ્ટોર ની અંદર.
હા હા હા.
ક્યારે કોઈ વખત ટ્રાય કર્યો અમેરિકા આવવાનો?
અમેરિકામાં અમે ક્યાંથી આવી શકીએ ભાઈ?
ટ્રાય કરો ને કોઈ વખત, એકવાર આવીને જોઈ જો અમેરિકામાં, ખબર પડે કેવી રીતે છે.
ત્યાં કણે માતાજી માતાજીનું કાંઈ ભુવા ભુવા છે કે નહીં?
ના, એવું બધું અહીંયા કોઈ નહીં, પણ આપણા લોકો બધા માનતા હોય ને, આપણા લોકો બહુ માને છે.
નહીં, આપણા વાળા ધૂણીને પછી બીજા બીજા કઢાવી લે તો હું માનતા માનતા રાખું એમ.
ના, એવું તો કે શક્ય બનતું હશે.
નકર મેં કીધું કદાચ અમે.
એવું જોતું હોય એમ નહીં કાકા, એવું જોતું હોય તો ઘેર બેઠીને જ માતાજીને ધોણાઈને પૈસા જ ના નંખવડે છો. બારકા દેશમાં ચિકન એકન લોકોના ગાય માંસ મટન પીલવા આવવું પડે.
હા,
અહીંયા આખો દિવસ માંસ મટન જ પીલવું પડે. હું પોતે અત્યાર સુધી ચૌદ વર્ષ માંસ મટન જ પીલી પીલી બનાવી બનાવી કરેલું છું.
એવું છે, એવું હે.
એ તો દરેક સ્ટોર ની અંદર માંસ મટન તો વેચાતું જ હોય.
હા હા હા. તમારે ત્યાં કણે વધારે એનો ખોરાક આ છે
એટલે આ જ ખોરાક. હરણ હરણ વધારે પડતા ખાય, ગાય વધારે પડતી ખાય અને ભૂંડિયા વધારે પડતા ખાય આ લોકો.
એમ?
એ ને મને નફરત હતી બધી વસ્તુથી.
હા હા હા, બરાબર છે.
એટલે પછી મેં કીધું ચાલ હવે મારો સાદો સ્ટોર કરી લેવા દે, હવે મારે એવું નહીં પેલવું. કીધું ભગવાન ક્યાંથી બધું સરસ હશે.
અમે તો ઈ ખાઈ ન કે મને ઉલટી થાય.
હમ.
અમે ઈ નો ખાય, અમે ફૂકવણી ને એવું ખાઈએ કે.
એ શું કહો બીજું, શાંતિ?
એમાં તમને ન ખબર પડે. બહુ સારું આવે ભાઈ,
હા,
મજા આવે.
એ એટલે કાલે મેં તમારે મિસ કોલ માં લાવો અંકલ સાથે વાત કરી, મજા આવે છે તમારા બધા વિડીયો વાપરવાની.
હા, આમાં તમારા ત્રણ ચાર મિસ કોલ હતા, પછી મેં કીધું લાવો કરું. એટલે પણ ઓલા ચોકડી ચોકડી હતી ને એટલે મને ખબર પડી કે ભાઈ આ આઉટ કન્ટ્રીનો ફોન છે એમ.
એ એ હમ હમ
હા, તમારું નામ શું કીધું?
મારું નામ અશોક છે કાકા.
અશોકભાઈ. આખું નામ?
અશોકભાઈ ચિમનભાઈ પટેલ.
હા, અશોકભાઈ ચિમનભાઈ પટેલ.
હમ
તો તમે ચૌધરી?
ના, પટેલ,
ઠીક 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 ઠીક,
કડવા પટેલ, કડવા પટેલ.
ઓકે ઓકે, સારું.
હમ
આપણે આ અમેરિકાનું ક્યુ ક્યુ સિટી કહેવાય તમારું?
ટેનેસી,
કયું કહેવાય?
Tennessee, Tennessee, Nashville.
નેક્સ્ટવિલ.
હમ
સારું. અહીંયા કર આપણે અહીંયા ભારત કરતા ત્યાં કેવું કે બધું તમને કેમ લાગે?
શું કહો બીજું? જિંદગી જીવી તો ઇન્ડિયામાં જીવી.
એવું?
હા, તમારી પાસે પૈસા છે થોડા ઘણા, વ્યવસ્થિત સારું ઘર છે, પરિવાર સારો છે, તો ઇન્ડિયામાં જ જીવવાનું.
ત્યાં કેમ થાય?
હમ અહીંયા કોઈ સંસ્કાર, અહીંયા કોઈ સંસ્કાર નહીં,
ત્યાં મતલબ રૂપિયા સિવાય બીજી વાત નહીં,
રૂપિયા સિવાય બીજું કોઈ વાત નહીં. આજે ઇન્ડિયન નું પરિવાર હશે, તમે તમારું પરિવાર લઈને અમેરિકામાં રહેતા હશે, તમારો છોકરો પંદર વર્ષ પછી તમારો નહીં હોય.
એવું છે?
એ
હા,
તો એના કરતા ઇન્ડિયામાં રહેવું ને પરિવાર સાચવી રાખવો બહુ મહત્વનું છે.
બરાબર બરાબર. તમે ત્યાં પરિવાર સાથે રહ્યો કે એકલા રહ્યો છો?
હમ હું તો એકલો જ રહું છું, છેલ્લા સત્તર વર્ષથી ઇન્ડિયા છોડી દીધેલું છે.
એવું છે? તો પછી તમે ત્યાં લગન બગન કર્યા કે નહીં?
હવે મનસુખભાઈ કહેવા જઈએ ને તો બધું બહુ જ થઈ ગયેલું છે પેલા, બહુ જ એટલે બહુ બધું થઈ ગયેલું છે પેલા.
એકાદી પ્રેમિકા પ્રેમિકા કરીને લગન બગન કરી લેવાય ને ભૂરી હારે.
અહીંયા અમેરિકામાં અમેરિકામાં કોઈનો વિશ્વાસ નહીં કરાયો,
કા
વિશ્વાસ કોઈનો નહીં કરવાનો અમેરિકામાં, બધા ચોર સમજવાના,
એવું છે? એમ નહીં તો ન્યા કણે બીજી બાઈ હારે તમે લગન કરો તો ન હાલે?
બધા જ પૈસા
કારણ પૈસા દેવા પડે, ભૂરી હારે લગન તો થાય.
પૈસા તમારા માથાના બધા વાર ખેંચી નો ખબર,
એવું છે?
કોઈનો વિશ્વાસ નહીં કરવાનો.
એમને તો આપણા ભારતમાં જ ત્યાં પચાસ હજાર સાઠ હજારમાં બાઈ જોઈએ એવી મળે,
હા, ત્યાં તો મળી જાય ને, અહીંયા તો કેવું બધા તમારા વાર જતા રહે.
અને અહીંથી ત્યાં લઈ જવાય એટલે હારી રી હમણું ન કાઢે, કેમ કે ન્યા એનું બાપ થોડી પાછી વી આવે.
અહીંયા તો કેવું ખબર છે, પૈસાથી મતલબ છે. એના કરતા એક જ એક જ નિયમ રાખવાનો, અહીંયાથી કમાવાનું અને ઇન્ડિયા લઈને ત્યાં જતું રહેવાનું, ઇન્ડિયા જઈને જલસા કરવાના.
હમ વાહ ભાઈ વાહ, તો તો બહુ તમે બુદ્ધિ વાપરી. હું
હું તો પહેલાથી જ અહીંયા નક્કી જ કરેલું છે, અહીંયા પાયા પુરવાના જ નહીં.
નહીં
ઇન્ડિયા જવાનું, અહીંયાથી ભેગું કરવાનું, ઇન્ડિયા જવાનું.
હમ હમ
કોઈ ગયડા મા બાપ હોય, કોઈને કઈ જોયું ના હોય, કોઈને કોઈ મંદિર ના જોયું, એમને કહેવાનું, બોલો તમારે આવું છે મારી હંગાત, તમને જાત્રા કરી આપું, બોલો મારા પૈસે. એ કરીને પાંચ દસ પંદર જણા લઈ જઈને જાત્રા કરી આવી એ હારી.
હા,
ભાઈ ભૂરીઓનો વિશ્વાસ નહીં કરવાનો.
નહીં,
ના.
ઠીક ઠીક. તો આ બધી બિસ્ટોલું બિસ્ટોલું એકાદી મને પાઈજો.
હમ આઈ જાઓ. બધું જ મળે, એક જ વસ્તુ, બિસ્ટોલ બિસ્ટોલ બધું જ
આમાં પણ બહુ ઝાઝી આઈટમ છે. આ કેટલી આઈટમ રાખી છે
હશે. બે ત્રણ હજાર આઈટમો હશે, ડિફરન્ટ ડિફરન્ટ કંપની.
એમને? આ બધા ખોખારી એ બધા શેના છે?
આ છે ને એનર્જી કેપ્સ્યુલ છે.
હા, એટલે તાકાત આવે.
એ તમે બે કરી જો ને બે કેપ્સ્યુલ એટલે તમને તાકાત આવી જાય.
હા,
હમ પછી
મનસુખભાઈ એમ કીધું
તો તો
આ લિક્વિડ આવે, આ લિક્વિડ પી જાઓ તો તમને એનર્જી આવી જાય.
વાહ ભાઈ વાહ.
અત્યારે પાછા ફોન કર્યો તો ઉપર
એમને તમારે આ દુકાનમાં જેટલું દેખાય એ બધી વસ્તુ ખાવા પીવાની જ છે?
ના, બધી જ પીવાની.
ઠીક.
યા
ત્યાં ઇંગ્લિશ દારૂ બારૂ પીવા મળે કે નહીં?
યા મળે ને. મારે જે પેલો સ્ટોર હતો, મેં હમણાં વેચી મારે ત્રણ મહિના પહેલા, બહુ મોટો સ્ટોર હતો, પણ ચિકન બિકન બધું હતું, મને તોસ ચડતો હતો, પછી મેં વેચી માર્યો.
ત્યાં નંગ ને હિસાબે મળે કે પેક ને હિસાબે?
શું?
ત્યાં પીવામાં પેક મળે કે નંગ મળે?
ના, બાટલી ઘરે લાવીને જ, અહીંયા તો ખુલ્લે આમ પીવાનું ને ખુલ્લે આમ લેવા જવાનું.
એમ
હમ
સકલી બકલી થઈ જાય કે નહીં?
કશું જ નહીં.
નહીં,
પણ આ લોકો તો આ લોકો તો આખો દિવસ સવારથી ઉઠો ત્યાંથી પી પી જ કરતા હોય.
એમ
એ લોકોને પીવાનું ચાલતું જ હોય.
પી તો જ મગજ કામ કરે ને,
એ પીવા તો જ મગજ એ લોકોને કામ કરે.
એવું છે.
હમ પછી સિગરેટો આવે, આ સિગરેટ.
એમ તો ભારતમાં આપણે એમ જ છે. હા, ઈ ઈ હું છે ઈ?
સિગરેટ આપણે ઇન્ડિયામાં મળે છે ને, આરે મળતી હશે ઇન્ડિયામાં.
ઠીક ઠીક. હા,
માર્બોલો લાઇટ મળે છે ને, માર્બોલો લાઇટ,
હા
આ મળતી હશે ઇન્ડિયામાં.
હા,
હમ
કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ, બહુ બહુ મસ્ત છે, સમજ્યા.
આ લિક્વિડ આવે,
હા હા, ઈ પીવાનું
એ મારા વાત
આ બીજા કામનું છે.
છે.
ફોન ચાલુ
ઓકે,
એ બીજા કામમાં લેવા માટે આવે છે. એટલે
તો તો તમે આ બધી બધી વેરાયટી આઈટમ રાખો.
અહીંયા તો રાખવું જ પડે, બે લાખ ડોલર નો માલ છે.
બે લાખ ડોલરનો?
એ એટલે ઇન્ડિયાના કમ્પલસરી અઢી કરોડ રૂપિયા ત્યાં અત્યારની ગણતરી.
ઓહો,
હમ
તો તો ત્યાંથી તમે પાંચ હજાર મોકલો તો તમે ઓકી રહી અહીં કણે.
યા તો એટલા માટે કેમ આપણે શું વિચારવાનું, અહીંયા ભેગું કરવાનું.
હા
આજે તમે મહિને, હું અહીંયા દસ હજાર ડોલર કમાવું છું, રાઈટ? એટલે હું એવું વિચારું, ચલો નવ લાખ રૂપિયા મહિને મળે છે ને, નવ લાખ રૂપિયા દર મહિને મળતા હોય તો શું ખોટું છે?
હા,
વર્ષે કરોડ રૂપિયા તમે બનાવો.
હા,
દસ વર્ષ દસ વર્ષ મહેનત કરીને તમે જતા રહો, દસ કરોડ રૂપિયા ભેગા થઈ ગયા ઇન્ડિયામાં, પોતાનું મકાન થઈ ગયું, ગાડી થઈ ગઈ, શું કરવાનું? જિંદગી જીવવાની.
ઓકે.
હા હા
અમે તો અહીં આખું ઘર ભાઈ ઊંધા ગૂંઠણીએ થયા તોય એક લાખ રૂપિયો ભાર્યો નહીં, મરાઈ ગયા.
હા, બરાબર. એમાં ખાવાનું છે ને.
એટલે તો અત્યારે હાલ કેટલી પબ્લિક આવી ખબર છે તમને? ઇન્ડિયાથી બે નંબરમાં કરોડ કરોડ રૂપિયા ખર્ચીને બહુ જ પબ્લિક આવી.
એમ તો હું ત્યાં વ્યો, હું ગયો કડિયા કામે સડી જાઉં
હા
કડિયા કામ તોય નહીં ચાલતું.
તો ત્યાં શું હાલે
અહીંયા લાગી જવાનું જોબે સ્ટોરમાં. આવી રીતે સ્ટોરમાં તમે રહેવું, પી ખાવું પીવું, રહેવું ને પાંત્રીસો પગાર આપે છે.
એમ?
હા, બાર કલાક જ જોબ કરવાની.
પણ મારે હું તો માનતા રાખું થાય, મને બેહવું છે એમાં, મારે અહીંયા પૂગવું કેવી રીતે?
હા
લે દાચી
આવું મહત્વનું છે.
વિઝા નો નીકળે ને?
ના, વિઝા માટે તો બહુ હાર્ડ છે.
હા, તમે કેવી રીતે કાઢ્યા હતા?
હા,
અમે હેડીને આયેલા છે.
એવું છે
હા, એટલે ભેગા કરીને આવડે
બહુ બહુ સાહસ કરીને આયેલા છે. ત્રણ મહિને પોક્યા અમે
એમ?
આજે ટુ થાઉઝન્ડ ટેનમાં.
હા,
એ હા જી હા. અને આની આજ વાત મનસુખભાઈને કહેજે.
સારું સારું. તો મારે કે ભાઈ પ્લેનમાં ગમનિયા ગમનિયા વાયલી સીટમાં ક્યાંક બેસી જવું છે.
હા, જા ભાઈ. એ હા,
આવો ટ્રાય કરવાનો. માતાજી કોક દા આપડે કોકનું હારું કર્યું છે તો ભગવાન આપણું હારું નહીં કરે?
કરે, પણ આ સેટું બહુ પડે ને,
ભાઈ બીજો ફોનમાં ચર્ચા ચાલુ છે.
હમ
એટલે મારે કેમ ત્યાં ટીંગાઈને આવવું ને એ વિચાર કરું છું.
ના ના, અત્યારે નીકળી જવાનો ભાઈ હું.
હમ કઈ આવવાની જરૂર નહીં. તમે ઇન્ડિયામાં સુખી હો, પચીસ પચાસ હજાર રૂપિયા પગાર હોય, ઇન્ડિયામાં જ રહેવાય.
તમે ભાઈ કાં કોઈ ફોન નથી ઉપાડતા, આવવાનું ક્યાં કરો?
ઠીક ઠીક, તો વાંધો નહીં.
ઇન્ડિયાનો સોયલો અને ઇન્ડિયાની માતાજી અને ઇન્ડિયાની ઉપરવાળી એ આપણું ભગવાન છે.
ના ના, પણ તમે નથી ઉપાડતા.
હા હા, પણ મારે તો એ કઈ કામ જ કરતા નથી.
રમેશભાઈને પૂછો તમને કેટલા.
યા ના, અહીંયા તો એ સવારથી ઉઠો ને તોથી હાડ હાડ હાડ.
હમ હમ.
હમ
હા,
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ. મને છે ને તમારો તમારો ફોટો બોટો મોકલજો.
પછી રમેશને પૂછ્યું કે તમને કેટલા ભાઈ ફોન કર્યા?
યા, ઓકે અંકલ, હા, યા.
હા, એને કીધું કે તમને કેટલા ફોન કર્યા ભાઈ?
હા, તમે ફોટો મને તમારો મોકલજો. હું છે ને યુટ્યુબમાં વાયરલ કરી કે અશોકભાઈ મારા મિત્ર છે અને મને અમેરિકામાંથી ફોન આવ્યો હતો, વિડીયો કોલમાં બધું બતાવ્યું.
એટલે ઉપાડ્યો નથી, મનસુખભાઈ નથી ઉપાડ્યો. એટલે પછી મેં કોણ ટાઈમ,
હમ
પછી હું સીધો એરંડા ગયો હતો.
ઓકે
યા યા હા, યા, ઓકે, યા
ઓકે, મોકલો, ફોટો મોકલો.
અને પછી અત્યારે મનસુખભાઈ ના જમ્યા.
યા.
Audio Jungle.